Banaskantha ના અમીરગઢ તાલુકામાં પ્રમુખ વિદ્યાલય દ્વારા શ્રાવણ માસને લઈને અનોખો પ્રયોગ કરવામાં આવ્યો. વિરમપુર ગામમાં આવેલી આ પ્રમુખ વિદ્યાલયમાં છ જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી. શાળામાં આવતા બાળકો દ્વારા છ જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, જેને લઈને શાળામાં ભણતરની શરૂઆત પહેલા જ એક અનોખો ભક્તિમય માહોલ સર્જાયો. આ પૂજા સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન બાળકો દ્વારા કરવામાં આવશે, જેને લઈને બાળકોના પરિવારજનોમાં પણ એક અનોખો આનંદ જોવા મળી રહ્યો છે.
Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકામાં વિરમપુર ખાતે પ્રમુખ વિદ્યાલય આવેલી છે. આ વિદ્યાલયમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ કરે છે, જે સનાતન ધર્મથી ખૂબ જ વેગળા છે, વંચિત રહેલા છે. જેમને સંસ્કૃતિનું જ્ઞાન મળે એ હેતુથી સાતે સાત દિવસ અલગ અલગ દેવી દેવતાઓની આરાધના સ્વરૂપે આરતી, ધૂન, પ્રાર્થના, સ્તુતિ વગેરે કરવામાં આવે છે. આજે શ્રાવણ માસ છે, તો શ્રાવણ માસના સમગ્ર મહિના દરમિયાન બાળકોને શિવ પૂજા, શિવ આરાધના, સ્તુતિ વગેરે દ્વારા બાળકોમાં સાંસ્કૃતિક અને ધાર્મિક જ્ઞાન પ્રસરે એવા હેતુથી આ બધા પ્રયત્નો કરી રહ્યા છીએ.
Banaskantha જિલ્લાના આંતરિક વિસ્તારમાં અમારી પ્રમુખ વિદ્યાલય શાળા આવેલી છે. તેમાં અમે રોજ પૂજા પાઠ કરીએ છીએ. શ્રાવણ મહિનાના દરમિયાન અમે છ શિવલિંગની સ્થાપના કરી છે. તેમાં અમે રોજ અભિષેક કરીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, શિવજીની આરાધના કરીએ છીએ, ભજન કરીએ છીએ.
અમારી શાળામાં બધા જ બાળકો બહુ શ્રદ્ધાપૂર્વક ભગવાનની ભક્તિમાં લીન રહે છે. અમારે અમારે સવારે સૌથી પહેલાં જ અમે સ્કૂલમાં આવીને બધા જ ભગવાનનું નામ લઈએ છીએ. અમારા ક્લાસમાં આવતા પણ અમે સરને ભગવાનનું નામ લઈને જ તેમને બોલાવીએ છીએ. અમારી શાળામાં ભગવાન માટે ઘણું બધું કરવામાં આવ્યું છે.
સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ.